બ્રેક બાદ આપનું સ્વાગત છે. ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિનું અમે એનાલિસિસ કરી રહ્યા છીએ. અમે પહેલાં જ કહ્યું એમ, કોંગ્રેસની પાસે ગુજરાતમાં ન તો કોઈ મેસેજ છે કે ન તો કોઈ મેસેન્જર. અમે તમને એક એક કારણ જણાવીશું કે શા માટે ગુજરાતમાં કોંગ્રેસ નબળી પડી છે. શરૂઆત સેવાદળથી કરીશું. સેવાદળનું મજબૂત માળખું હતું ત્યારે કોંગ્રેસ ખૂબ જ મજબૂત હતી. એ સમયે છેવાડાના માનવી સુધી કોંગ્રેસનું જોડાણ હતું. આઝાદી બાદ પણ સેવાદળ કોંગ્રેસનું મજબૂત સંગઠન હતું. સેવાદળના સભ્યો ધ્વજવંદન કરતા અને શિબિરો કરતા, જેના લીધે સામાન્ય લોકોની સાથે કોંગ્રેસનું મજબૂત કનેક્શન હતું. ધીરે ધીરે સમય બદલાયો અને સેવાદળની સ્થિતિ પણ, જેની સાથે કોંગ્રેસની શક્તિ પણ ઘટવા લાગી. સાથે ચૂંટણીઓમાં કોંગ્રેસની બેઠકો પણ ઘટવા લાગી. અલબત્ત છેલ્લા 5 વર્ષમાં સેવાદળને મજબૂત કરવા માટે ફરી પ્રયાસો કરવામાં આવ્યા. રાષ્ટ્રીય સ્તરે ક્યાંક ક્યાંક એની અસરો પણ થઈ, પણ ગુજરાતમાં હજી પણ ગ્રાસરૂટ લેવલે આ સંગઠન નબળી સ્થિતિમાં છે. હવે કોંગ્રેસના સંગઠન પર એક નજર કરીએ. અમે તમને સેવાદળની વાત કરી, જેનો મુખ્ય હેતુ 18થી 35 વર્ષના યુવાનોને ટ્રેનિંગ આપીને નવા નેતાઓ ઊભા કરવાનો છે. એ પછી યુવાનોને જોડાવા માટે યુથ કોંગ્રેસ છે. સ્ત્રી શક્તિને પોતાની તરફેણમાં કરવા માટે મહિલા કોંગ્રેસ છે. એ સિવાય કોંગ્રેસનું વિદ્યાર્થીઓ માટેનું સંગઠન એનએસયુઆઈ એટલે કે National Students Union of India પણ છે. એ ઉપરાંત કોંગ્રેસ સંગઠનમાં લઘુમતી વિભાગ, એસસી વિભાગ, ઓબીસી વિભાગ, એસટી વિભાગ, કિસાન સેલ અને અસંગઠિત કામદાર સેલ પણ છે. કાગળ પર કે પછી કોંગ્રેસની વેબસાઇટ પર તમને જુદા જુદા ડિપાર્ટમેન્ટ્સ અને ચોક્કસ માળખું દેખાય, પણ ગ્રાઉન્ડ પર સ્થિતિ અલગ છે. નેતાઓની વિદાયની સાથે ગ્રાઉન્ડ પર કોંગ્રેસનું માળખું નબળું પડ્યું છે, જેના કારણે જ ગુજરાતમાં કોંગ્રેસ લગભગ છેલ્લા 3 દશકથી સત્તાથી બહાર છે. કોંગ્રેસ એક પછી એક ચૂંટણી હારી રહી છે. વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની, લોકસભાની ચૂંટણીમાં તો સંપૂર્ણપણે પરાજય થયો છે. આવી સ્થિતિમાં કોંગ્રેસ હાઈકમાન્ડે સમજવું જોઈએ કે આ પાર્ટીના માળખામાં જ કંઈક પ્રોબ્લેમ છે. પાર્ટીએ આખે આખું સ્ટ્રક્ચર બદલવાની જરૂર છે. જે રીતે પાર્ટીનું સંગઠન છે, જે રીતે પાર્ટી જનતાની સાથે જોડાય છે, જે રીતે ચૂંટણી લડવામાં આવે છે, એ તમામમાં ફેરફાર કરવાની જરૂર છે. જ્યાં સુધી આ ફેરફારો ન કરાય ત્યાં સુધી સફળતા મળવી મુશ્કેલ છે. પણ કોંગ્રેસના નેતાઓ આ ફેરફાર કરવા માટે તૈયાર જ ન હોય એમ લાગી રહ્યું છે.
બીજી તરફ કોંગ્રેસના લીડર્સ સર્જરીની જરૂર હોય ત્યાં પાટાપિંડી કરે છે. હવે અમે એક એક કારણ રજૂ કરીશું, જેનાથી સમજાય કે ગુજરાતમાં કોંગ્રેસ શા માટે નબળી સ્થિતિમાં છે. સૌથી પહેલાં તો બીજેપીની પાસે આરએસએસની પાસેથી વારસામાં મળેલી વિચારધારા છે, રાષ્ટ્રવાદની ચેતના છે, જેની સામે કોંગ્રેસ પાસે અત્યારે કોઈ નક્કર વિચારધારા નથી. સંગઠનને જાળવી રાખવા માટે વિચારધારા હોવી જરૂરી છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી યાત્રા કરી રહ્યા છે, પરંતુ એમાં પણ એક સૂત્રતા નથી, એક સૂર નીકળતો નથી, એક સૂત્ર બહાર આવતું નથી, એક વિચાર પણ બહાર આવતો નથી. યાત્રામાં તેઓ બીજેપીની વિરુદ્ધ બોલે છે, અદાણીની વિરુદ્ધ બોલે છે, અનામતની વાત કરે છે, પણ એક અલ્ટરનેટિવ વ્યવસ્થાની વાત કરતા નથી, ઉપાયોની વાત કરતા નથી. મતદાતાઓ ખૂબ જાગૃત છે. નેતાઓના ભાષણોમાંથી તેઓ અંદાજ મેળવી જ લે છે. તેમને ખ્યાલ આવી જાય છે કે જે તે નેતા સત્તા પર આવશે તો તેઓ શું કરશે. એટલે જ અહીં ફરક સમજવા જેવો છે. રાહુલ ગાંધી કહેતા રહે છે કે બીજેપી નફરતની દુકાન ચલાવે છે અને તેઓ મોહબ્બતનો મેગા સેલ ચલાવે છે. અહીં સમજવા જેવું છે કે રાહુલ ગાંધી સતત આક્રોશ વ્યક્ત કરે છે, વાત પણ નફરતની કરે છે, તો બીજી તરફ પીએમ મોદી સતત ભારતને વિકસિત દેશ બનાવવાની વાત કરે છે. ફરક અહીં માનસિકતાનો છે. આ ફરક લોકો પણ સારી રીતે સમજે છે. કોંગ્રેસના રકાસનું બીજું કારણ જાણીએ. સ્થાનિક સ્તરે લીડરશીપ જ નથી. ગુજરાતમાં કોંગ્રેસ બીજેપીને પડકારી શકે એવા મજબૂત અને ડાયનેમિક લીડર્સ ઊભા કરી શકી નથી. એનું એક મુખ્ય કારણ સેવાદળની નબળી સ્થિતિ છે. સેવાદળનો મુખ્ય ઉદ્દેશ જ ભાવિ નેતાઓને ઊભા કરવાનો હતો. હવે ત્રીજું કારણ જાણીએ. કોંગ્રેસના નેતાઓ બીજેપીને ફાઇટ આપવાને બદલે એકબીજાની સાથે લડી રહ્યા છે. આંતરિક લડાઈનો ઉકેલ લાવવામાં કોંગ્રેસ હાઈકમાન્ડ સદંતર નિષ્ફળ જ રહ્યું છે. વખતો વખત કોંગ્રેસના પ્રમુખો બદલાતા ગયા, પણ કોંગ્રેસની સ્થિતિ ના બદલાઈ. આંતરિક લડાઈની સીધી અસર કાર્યકરોના મનોબળ પર થાય છે. બીજેપીના લીડર્સ અનેકવાર કહેતા રહ્યા છે કે રાહુલ ગાંધી તેમના માટે આશીર્વાદ સમાન છે. રાહુલ હોય કે કોંગ્રેસના બીજા નેતાઓ, તેઓ સતત પીએમ મોદી વિશે ઘસાતું બોલે છે, જેનાથી પીએમ મોદીને લાભ જ થયો છે. ચોકીદાર ચોર હૈથી લઈને અનેક આરોપો મૂકવામાં આવ્યા, પણ એનાથી બીજેપીને જ લાભ થયો છે. વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી, કોંગ્રેસ હંમેશાથી ખોટા મુદ્દાઓ ઉઠાવતી રહી છે. ગુજરાતના સ્થાનિક મુદ્દાઓ ઉઠાવવામાં કોંગ્રેસ નિષ્ફળ જ રહી છે.
ગુજરાતમાં ખેડૂતોની સમસ્યા હોય કે બેરોજગારી કે પછી પાણીની તંગી, આ તમામ સમસ્યાઓને લઈને એક મજબૂત નેરેટિવ ઊભું કરવામાં કોંગ્રેસ નિષ્ફળ રહી છે. હવે વધુ એક કારણ જાણીએ. રાષ્ટ્રીય કોંગ્રેસ અને સ્થાનિક કોંગ્રેસ વચ્ચે સંકલનનો સૌથી મોટો અભાવ જોવા મળ્યો છે. આ તમામ કારણોના કારણે જ કોંગ્રેસ અત્યારે સૌથી નબળી સ્થિતિમાં છે. 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં 182 બેઠકોમાંથી કોંગ્રેસ માત્ર 17 બેઠકો જીતી હતી, જ્યારે આમ આદમી પાર્ટી 5 બેઠક જીતી હતી, જેની સામે બીજેપી 156 બેઠકો જીતી હતી. અત્યારે 74 નગરપાલિકા અને 196 તાલુકા પંચાયતોમાં બીજેપીનું રાજ છે. સ્વાભાવિક રીતે આવી સ્થિતિમાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોના મનોબળ પર અસર થાય. ખેર, હવે લઈશું એક વધુ બ્રેક અને બ્રેક બાદ આ જ મુદ્દા પર વધુ એનાલિસિસ કરશું.